Jamnagar market yard Hapa આજના બજાર ભાવ તારીખ 12/8/2025. જુવાર 520 રૂપિયાથી 740 રૂપિયા, બાજરો 280 રૂપિયાથી 535 રૂપિયા, ઘઉં 491 રૂપિયાથી 547 રૂપિયા, મગ 1200 રૂપિયાથી 1535 રૂપિયા, ચોળી 1150 રૂપિયાથી 1380 રૂપિયા, વાલ 700 રૂપિયાથી 1030 રૂપિયા, ચણા 1100 રૂપિયાથી 1201 રૂપિયા, ચણા સફેદ 1100 રૂપિયાથી 1855 રૂપિયા, મગફળી ઝીણી 650 રૂપિયાથી 975 રૂપિયા, એરંડા 1100 રૂપિયાથી 1181 રૂપિયા, જ્યારે તલ 1500 રૂપિયાથી 1900 રૂપિયા, રાયડાનો ભાવ 1100 રૂપિયાથી 1273 રૂપિયા, રાઈ 1200 રૂપિયાથી 1515 રૂપિયા, લસણ 450 રૂપિયાથી 900 રૂપિયા, કપાસ 1000થી 1450 રૂપિયા, જીરું 2200 રૂપિયાથી 3590 રૂપિયા, અજમો 970 રૂપિયાથી 2530 રૂપિયા, ડુંગળી સૂકી 50 રૂપિયાથી 310 રૂપિયા, ડુંગળી નાસિક 250 રૂપિયાથી 420 રૂપિયા 25 રૂપિયા, સિંગદાણા 1250 રૂપિયાથી 1400 રૂપિયા, જ્યારે સોયાબીનનો ભાવ 700 રૂપિયાથી 915 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના જામનગરના બજાર ભાવ. દરરોજ નવા બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે વિડીયોને લાઇક કરી અને શેર કરશો, જેથી કરી વધુ ખેડૂત મિત્રો સાથે નવા અને તાજા ભાવ પહોંચી શકે.